એક શેઠની કથા. જો તમે આ કથા યાદ કરશો તો જીવનમાં ક્યારેય ગરીબ નહીં રહો. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌ દર્શક બંધુઓનું સ્વાગત છે Divines Tales Gujarati પર. મિત્રો, આ વિડીયોમાં આજનો વિષય છે કે માણસ ગરીબ કેમ રહે છે, શા માટે ધનવાન નથી બની શકતો અને ધનવાન બનવા માટે શું કરવું જોઈએ. દુનિયાનો દરેક માણસ હંમેશા એ જ ઈચ્છે છે કે અમે ધનવાન રહીએ, ગરીબ ન થઈએ, કારણ કે ગરીબ માણસ હંમેશા શરીરથી અને મનથી દુઃખી રહે છે. દરેક માણસ એમ વિચારે છે કે ગરીબી અમારી નજીક ન આવે. તો મિત્રો, ગરીબી કેવી રીતે દૂર થાય છે અને ધનવાન કેવી રીતે બની શકાય છે? કારણ કે ધનવાન બનવા માટે એટલે કે સુખ મેળવવા માટે આપણે નાણાકીયની જરૂર પડે છે. આપણે એવું કયું કામ કરવું જોઈએ કે જેથી લક્ષ્મી આપણા ઘરેથી ક્યારેય નારાજ ન થાય? તો ચાલો આ વિડીયો દ્વારા, આ કથા દ્વારા સાંભળીએ.
મિત્રો, એક સમયની વાત છે, એક શેઠજી હતા. શેઠ ખૂબ ધનવાન હતા. લક્ષ્મી તેમના પર ખૂબ પ્રસન્ન હતી. મિત્રો, શેઠ એક વખત રાત્રે આરામ કરી રહ્યા હતા, એટલે કે સૂઈ રહ્યા હતા. તે જ સમયે લક્ષ્મીએ શેઠને સ્વપ્ન આપ્યું અને કહ્યું, શેઠજી, અમે તમારા ઘરમાં રહીને 25 વર્ષ વિતાવ્યા છે, પરંતુ હવે હું તમારા ઘરેથી જવા માંગુ છું. શેઠજી આ સાંભળીને વ્યાકુળ થઈ ગયા અને બોલ્યા, લક્ષ્મી માતા, તમે ન જાઓ. તેમણે પૂછ્યું, કેમ? ત્યારે શેઠજી બોલ્યા, લક્ષ્મી, તમે જ એક એવા છો જેના કારણે લોકો અમને સલામ કરે છે અને અમારું સન્માન કરે છે. જો તમે ચાલ્યા જશો તો અમે નામર્દ બની જઈશું, અમે કરોડપતિ કે અબજપતિ નહીં રહીએ, એટલે કે અમે ભિખારી બની જઈશું. હે માતા, તમારા કારણે મેં પ્રેમ, વ્યવહાર, સગા સંબંધીઓ અને મંદિરોમાં જવાનું બંધ કરી દીધું છે. આ સાંભળીને લક્ષ્મીએ કહ્યું, હે શેઠજી, મેં તમને ક્યારે ના પાડી હતી કે તમે અમારી પાછળ આ બધું છોડી દો, તમારી ભક્તિ છોડી દો, મંદિરોમાં જવાનું બંધ કરો કે તમારા સગા સંબંધીઓ અને પ્રેમીઓ સાથેનો પ્રેમાળ વ્યવહાર છોડી દો. મિત્રો, લક્ષ્મીએ આ શબ્દો શેઠજીને કહ્યા અને પછી કહ્યું, શેઠજી, હું અવશ્ય જઈશ, હું એક જગ્યાએ હંમેશા નથી રહેતી. શેઠજી બોલ્યા, જાઓ, પછી હું શું કરું? તમારા જવાથી હું તો નામર્દ બની જઈશ, હું તમારી સાથે ખૂબ પ્રેમ કરું છું. શેઠજીની વાત સાંભળીને લક્ષ્મી માતા બોલ્યા, શેઠજી, હું તમને એક વરદાન આપીને જઈશ, ગભરાશો નહીં, પરંતુ બે વરદાન નહીં આપું, ખૂબ સમજી લો, માંગો, શું માંગવું છે? લક્ષ્મીના આ વચન સાંભળીને શેઠજી બોલ્યા, લક્ષ્મી, હજી નહીં, હું મારા ઘરમાંથી સલાહ લઈને આવીશ, થોડો સમય આપો. માતા, તમે કાલે આવજો. અને સાચું જ કહ્યું છે કે સમજદાર અને ચતુર લોકો પોતે કે સ્વયં નિર્ણય નથી લેતા, તેઓ પોતાના પરિવાર સાથે વિચાર વિમર્શ કરીને સલાહ લઈને જ તે કામનો નિર્ણય લે છે. મિત્રો, લક્ષ્મી સ્વપ્નમાંથી ચાલી ગઈ. શેઠજી સવારે પોતાની ચારે વહુઓ પાસે ગયા અને ચારે વહુઓને કહેવા લાગ્યા, બેટા, હવે આપણે ભિખારી બનવા જઈ રહ્યા છીએ. ચારે વહુઓ બોલી, પિતાજી, એવું શું થયું કે તમે ભિખારી બનવા જઈ રહ્યા છો? ત્યારે શેઠજી બોલ્યા, રાતે લક્ષ્મીએ સ્વપ્ન આપ્યું અને સ્વપ્નમાં મને કહ્યું કે શેઠજી, હવે હું તમારા ઘરેથી જઈ રહી છું, પરંતુ એક વરદાન આપીને જઈશ અને તમને ખબર છે, જો લક્ષ્મી ઘરેથી ચાલી જશે તો આપણે ભિખારી બની જઈશું, નામર્દ બની જઈશું, પરંતુ તેમણે એક વરદાન આપવાનું કહ્યું છે. મારી સમજમાં નથી આવતું કે હું માતાજી પાસે કયું વરદાન માંગુ. ત્યારે મોટી વહુને પૂછ્યું, બેટા, તું કહે, હું લક્ષ્મી પાસે કયું વરદાન માંગુ? તો મોટી વહુ બોલી, પિતાજી, તમે તેમની પાસે સોનું અને જવાહેરાત માંગી લો. તેમણે કહ્યું, ઠીક છે. પછી તેમણે નાની વહુને પૂછ્યું, બેટા, તું કહે, તારું શું સારું લાગે છે, હું લક્ષ્મી પાસે શું માંગુ? ત્યારે મોટીથી નાની વહુ બોલી, પિતાજી, તમે બીજું કંઈ ન માંગો, તમે લક્ષ્મી પાસે શાળાઓ, કોલેજો અને શહેરની તમામ હોસ્પિટલો માંગી લો, કારણ કે કોલેજો અને હોસ્પિટલોમાં ખૂબ નાણાંની કમાણી થાય છે. શેઠજી બોલ્યા, ઠીક છે બેટા. પછી તેમણે તેનાથી નાની વહુને પૂછ્યું, બેટા, તું કહે, તારી શું ઈચ્છા છે, હું લક્ષ્મી પાસે શું માંગુ? ત્યારે તેનાથી નાની વહુ બોલી, પિતાજી, તમે શહેરની બધી જમીન પોતાના નામે કરાવી લો, કારણ કે જમીનમાં ખૂબ અનાજ ઉત્પન્ન થાય છે, આપણે ગરીબ નહીં રહીએ. જ્યારે અનાજ ઉત્પન્ન થશે તો આપણે ધનવાન જ રહીશું. તેમણે કહ્યું, ઠીક છે બેટા. પછી સૌથી નાની વહુને પૂછ્યું. શેઠજીએ કહ્યું, બેટા, તું કહે, તારો શું વિચાર છે, તારી શું ઈચ્છા છે? મિત્રો, તો સૌથી નાની વહુ બોલી, પિતાજી, મને ન તો સોનું જોઈએ, ન તો હોસ્પિટલ જોઈએ, ન તો કોલેજ જોઈએ અને ન તો શહેરની જમીન જોઈએ. શેઠજી બોલ્યા, બેટા, તને શું જોઈએ? ત્યારે સૌથી નાની વહુએ કહ્યું, પિતાજી, તમે લક્ષ્મી પાસે એ જ માંગો, જ્યારે લક્ષ્મી તમારા સ્વપ્નમાં આવે અને વરદાન માંગવા કહે ત્યારે તમે એ જ માંગો કે જો અમે ગરીબ થઈ જઈએ તો પણ અમારા બહુબેટાઓમાં હંમેશા પ્રેમ રહે અને બીજું કંઈ ન માંગો. મિત્રો, ચારે વહુઓની વાતો સાંભળીને શેઠજી ત્યાંથી ચાલ્યા ગયા અને જ્યારે રાત્રિ થઈ અને રાત્રે શેઠજીએ આરામ કર્યો ત્યારે લક્ષ્મીજી સ્વપ્નમાં આવ્યા અને બોલ્યા, શેઠજી, માંગો, તમે તમારા પરિવાર અને ઘરમાંથી સલાહ લઈ લીધી હશે, માંગો, શું માંગવું છે? પરંતુ એક જ વરદાન માંગો, બે નહીં, કારણ કે હું તમને એક જ વરદાન આપીને જઈશ. શેઠજી બોલ્યા, માતા, હું એક જ વરદાન માંગીશ, બે નહીં. લક્ષ્મીએ કહ્યું, તો માંગો, કારણ કે હું જવા માંગુ છું. શેઠજી બોલ્યા, હે માતા, તમે ચાલ્યા જાઓ તો અમને એક વરદાન આપીને જાઓ. તમારા જવાથી અમે ગરીબ તો થઈ જઈશું, આ નિશ્ચિત છે, પરંતુ જ્યારે અમે ગરીબ થઈ જઈએ તો અમારામાં, અમારા બેટાઓમાં, અમારી ચારે વહુઓમાં, એટલે કે અમારા આખા પરિવારમાં હંમેશા પ્રેમ રહે અને અમને બીજું કંઈ નથી જોઈતું. શેઠજીની વાત સાંભળીને લક્ષ્મી બોલ્યા, ખૂબ સમજી લો, ઠીકથી સમજી લો, ફરીથી વિચારી લો, એવું ન થાય કે તમે તમારી ઈચ્છા મુજબ વરદાન માંગવામાં ડગમગી જાઓ. શેઠજી બોલ્યા, માતા, મેં ઠીકથી સમજી લીધું છે, ખૂબ વિચારીને આ નિર્ણય લીધો છે. લક્ષ્મીએ ફરી તક આપી, કહ્યું, એક વખત શેઠજી, હું તમને ફરી તક આપું છું, ફરીથી સમજી લો, ફરીથી બીજું કોઈ વરદાન માંગી લો. ત્યારે શેઠજી બોલ્યા, માતા, મને કંઈ નથી જોઈતું, મને ફક્ત આ જ વરદાન આપો કે જો અમે ગરીબ થઈ જઈએ તો અમારામાં, મારા ચારે બેટાઓમાં, ચારે વહુઓમાં, એટલે કે આખા પરિવારમાં હંમેશા પ્રેમ રહે. મિત્રો, શેઠજીના આ વચનો સાંભળીને માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન થયા અને બોલ્યા, શેઠજી, હવે તમે ચિંતા ન કરો, આજ પછી હું તમારા ઘરેથી ક્યારે નહીં જાઉં. શેઠજી બોલ્યા, માતા, તમે તો કહેતા હતા કે હું જવા માંગુ છું, હવે એવું શું છે, તમે મારા ઘરેથી કેમ નહીં જાઓ? ત્યારે લક્ષ્મીએ કહ્યું, હે શેઠજી, યહી તો કારણ છે કે જ્યાં પ્રેમ હોય છે, જ્યાં સહનશીલતા હોય છે, જ્યાં પરિવારમાં એકબીજા સાથે પ્રેમ હોય છે, એકબીજા પ્રત્યે પ્રેમ કરે છે, જ્યાં ઝઘડા નથી હોતા, જ્યાં લડાઈ નથી હોતી, ત્યાં જ હું હંમેશા રહું છું. અને જ્યારે તમારા ઘરમાં પ્રેમ રહેશે તો હું તમારું ઘર કેવી રીતે છોડીને જઈશ? કદાપી નહીં જાઉં. તેથી તમે નિશ્ચિંત થઈ જાઓ, આજ પછી હું તમારા ઘરેથી ક્યારે નહીં જાઉં. મિત્રો, જ્યારે શેઠજીએ માતા લક્ષ્મીના આ વચનો સાંભળ્યા તો ખુશીથી તેમનો ચહેરો ખીલી ઉઠ્યો અને વારંવાર માતાને પ્રણામ કર્યા. તો મિત્રો, આ કથામાંથી આપણને એ શિક્ષા મળે છે કે જે ઘરમાં ઝઘડા હોય છે, જે ઘરમાં લડાઈ ઝઘડા હોય છે તે ઘરને લક્ષ્મી હંમેશા માટે છોડી દે છે અને જે ઘરેથી લક્ષ્મી ચાલી જાય છે તે ઘર હંમેશા માટે ગરીબ જ થઈ જાય છે. તો મિત્રો, માણસના જીવનમાં આ રીતે ગરીબી આવે છે અને મિત્રો, જ્યાં પ્રેમ હોય છે, જે ઘરમાં ઝઘડાલડાઈ નથી હોતી, ત્યાં જ લક્ષ્મીનો વાસ હોય છે અને તે જ ઘરમાં માણસ સુખી રહે છે અને તે જ ઘરમાં હંમેશા ધનવાન હોય છે. તો મિત્રો, આ રીતે માણસ પર ગરીબી આવે છે અને આ રીતે માણસ પર ધનવાન આવે છે. તો મિત્રો, અમારી આ શેઠજીની કથા તમને કેવી લાગી? જો આ કથા તમને સારી લાગી હોય, પસંદ આવી હોય, તો તમને વિનંતી છે કે અમારા વિડીયોને અવશ્ય લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી કંઈક ને કંઈક લખો અને શક્ય હોય તો તમારા મિત્રોને આ વિડીયો અવશ્ય શેર કરો. ફરી મળીશું આગલા વિડીયોમાં કોઈ નવી જ્ઞાન ચર્ચા સાથે. ત્યાં સુધી બધા દર્શકો મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.